ચાલો, આજે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરીએ. એ વીજળી, જે આપણા રોજિંદા જીવનને શક્તિ આપે છે. આજે આપણે ઊંડા ઉતરીને સમજીશું કે આપણા ઉપકરણો ખરેખર વીજળીનો ઉપયોગ કેવી રીતે કરે છે. આ એક એવો સવાલ છે જે કદાચ આપણે ક્યારેય વિચાર્યો પણ નહીં હોય, ખરું ને? સામાન્ય રીતે આપણે એવું જ માનીએ છીએ કે ભાઈ, પ્લગ લગાવ્યો એટલે જેટલી વીજળી ખેંચાઈ એ બધી જ કામમાં લાગી ગઈ. પણ શું ખરેખર એવું હોય છે? ચાલો, આખી વાતના અંત સુધીમાં આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો ચાલો, એકદમ પાયાની વાતથી શરૂઆત કરીએ. આપણા ઘરો અને નાની ઓફિસોમાં જે વીજળી આવે છે ને, એને technically single phase A C power કહેવાય છે. અને આ જે સિંગલ ફેઝ એસી પાવર છે, એ જ આપણા મોટાભાગના ઘરો અને નાના મોટા ધંધામાં વપરાતી વીજળીનું સ્ટાન્ડર્ડ ફોર્મ છે. મતલબ કે આપણા ફોનના ચાર્જરથી માંડીને ટીવી, ફ્રિજ, પંખા, બધું જ એના પર જ ચાલે છે. ઓકે, હવે અહીંથી જ આખી વાત રસપ્રદ બને છે. વાત એમ છે કે કોઈ પણ ઉપકરણને જે પાવર મળે છે ને, એ બધો જ પાવર કામ નથી કરતો. એમ કહી શકાય કે આ પાવરના બે મુખ્ય ભાગ હોય છે. પહેલો છે વાસ્તવિક પાવર. આને આપણે કામનો પાવર કહી શકીએ. આ એ પાવર છે જે ખરેખર કામ કરે છે, જેમ કે બલ્બને પ્રકાશિત કરવો, હીટરને ગરમ કરવો કે પછી પંખાને ફેરવવો. આ જ સાચું કામ છે અને આને વોટ્સમાં માપવામાં આવે છે. હવે આવે છે રિએક્ટિવ પાવર. આ થોડોક અલગ મામલો છે. જો, જે ઉપકરણોમાં મોટર કે ટ્રાન્સફોર્મર હોય છે ને, એમને ચાલવા માટે એક ચુંબકીય ક્ષેત્ર બનાવવું પડે છે. આ પાવર એ કામ કરે છે. એટલે આ પાવર જરૂરી તો છે, પણ એ સીધે સીધો કોઈ ભૌતિક કામ નથી કરતો, જેમ કે ગરમી આપવી કે પંખો ફેરવવો. એ બસ સિસ્ટમને તૈયાર કરે છે. અને છેલ્લે આવે છે દેખીતો પાવર. આ છે ટોટલ પાવર, એટલે કે વાસ્તવિક પાવર અને રિએક્ટિવ પાવર બંનેને ભેગા કરો એટલે દેખીતો પાવર બને. અને આ જ એ કુલ પાવર છે જે પાવર કંપની આપણા ઘર સુધી મોકલે છે. હવે આ બધું થોડું જ જટિલ લાગે છે, નહીં? પણ ચિંતા ન કરો. આને સમજવાનો એક મજેદાર અને સૌથી સહેલો રસ્તો છે. વિચારો એક બિયરના ગ્લાસ વિશે. હા, બિયરનો ગ્લાસ. ચાલો જોઈએ કે આ ઉદાહરણ કેવી રીતે આખી વાતને સરળ બનાવી દે છે. તો જરા કલ્પના કરો, ગ્લાસમાં જે અસલી બિયર છે, જેને આપણે પીએ છીએ, એ છે આપણો વાસ્તવિક પાવર, એટલે કે કામનો પાવર. હવે એની ઉપર જે ફીણ છે એ શું છે? એ છે રિએક્ટિવ પાવર. એ ગ્લાસમાં જગ્યા તો રોકે છે, પણ એને પી શકાતું નથી. અને આખો ગ્લાસ, એટલે કે બિયર અને ફીણ બંને મળીને, એ છે દેખીતો પાવર, જે આપણને સર્વ કરવામાં આવે છે, પણ કામનું તો ખાલી બિયર જ છે.
તો સવાલ એ છે કે આપણે એ કેવી રીતે માપી શકીએ કે વીજળીનો કેટલો સારો ઉપયોગ થઈ રહ્યો છે? મતલબ, આપણા બિયરના ગ્લાસમાં ફીણ કેટલું છે અને અસલી બિયર કેટલી છે? બસ, આનો જ જવાબ છે પાવર ફેક્ટર. પાવર ફેક્ટર બીજું કંઈ નહીં પણ વાસ્તવિક પાવર અને દેખીતા પાવર વચ્ચેનો ગુણોત્તર છે. એકદમ સરળ ભાષામાં કહીએ તો આ આપણી electrical સિસ્ટમનું રિપોર્ટ કાર્ડ છે. એ બતાવે છે કે કુલ પાવરમાંથી કેટલો હિસ્સો ખરેખર કામમાં આવી રહ્યો છે. સૌથી શ્રેષ્ઠ એટલે કે પરફેક્ટ પાવર ફેક્ટર હોય છે એક પોઈન્ટ ઝીરો. આનો સીધો મતલબ એ છે કે જેટલો પાવર આવ્યો એ બધો જ કામમાં લાગી ગયો, જરા પણ વ્યય નહીં. આપણા બિયરના ઉદાહરણ પર પાછા જઈએ તો આ એવો ગ્લાસ છે જેમાં જરા પણ ફીણ નથી, ફક્ત બિયર જ બિયર છે. હવે આ ચાર્ટ જુઓ, આનાથી આખી વાત એકદમ સાફ થઈ જશે. જ્યારે પાવર ફેક્ટર ઊંચો હોય છે, માની લો કે ઝીરો પોઈન્ટ નાઇન્ટી ફાઇવ, તો એનો અર્થ એ છે કે મોટાભાગનું પાવર કામ કરી રહ્યો છે અને રિએક્ટિવ પાવર, એટલે કે આપણું ફીણ, બહુ ઓછું છે. પણ જ્યારે power factor zero point seventy જેટલો નીચો હોય, ત્યારે સમજી લો કે ઘણો બધો પાવર તો બસ એમ જ વેડફાઈ રહ્યો છે. એ બિનકાર્યકારી રિએક્ટિવ પાવર છે. સારું, તો હવે સવાલ એ થાય કે આ પાવર ફેક્ટર મપાય છે કેવી રીતે? ચાલો, એની પ્રક્રિયા પર એક ટૂંકી નજર નાખીએ. તો આને માપવા માટે શું કરવામાં આવે છે? જે નિષ્ણાતો હોય છે તેઓ ખાસ સાધનો વાપરીને વોલ્ટેજ, કરંટ અને વાસ્તવિક પાવર, આ ત્રણેય વસ્તુઓ માપે છે અને આ માપના આધારે એક ફોર્મ્યુલાથી પાવર ફેક્ટરની ગણતરી થાય છે. આનાથી જ ખબર પડે છે કે વીજળી કેટલી અસરકારક રીતે વપરાઈ રહી છે. આપણે એની ટેકનિકલ ડિટેલ્સમાં જવાની જરૂર નથી, બસ એટલું સમજવું પૂરતું છે કે હા, આને ચોક્કસપણે માપી શકાય છે. સારું, આપણે આટલી બધી વાતો કરી, વાસ્તવિક power, reactive power, power factor, પણ સવાલ એ છે કે આ બધું આટલું મહત્વનું કેમ છે? જો પાવર ફેક્ટર ઓછો હોય તો એનાથી શું ફરક પડે છે? ચાલો એના વાસ્તવિક પરિણામો જોઈએ. અને અહીં જ સૌથી મોટી વાત આવે છે. ખરાબ પાવર ફેક્ટરનો સીધો મતલબ છે આપણા ખિસ્સા પર ભાર, એટલે કે ઊંચા વીજળી બિલ. કેમ? કારણ કે પાવર કંપનીને વધુ દેખીતો પાવર મોકલવો પડે છે અને એનો ચાર્જ તો ગ્રાહક પર જ આવે છે. એ સિવાય આ ઊર્જાનો સીધો બગાડ છે. આપણા ઉપકરણો પર બિનજરૂરી દબાણ આવે છે, જેનાથી એમનું આયુષ્ય ઘટે છે અને વાયરિંગ ગરમ થવાનો ભય પણ રહે છે. આને સમજવા માટે એક ઇલેક્ટ્રિક મોટરનું ઉદાહરણ જોઈએ. જુઓ, આ ટેબલ એકદમ સ્પષ્ટ બતાવે છે. જ્યારે મોટર ઓછા પાવર ફેક્ટર પર ચાલે છે, ત્યારે એ એટલું જ કામ કરવા માટે વધુ કરંટ ખેંચે છે.
એની કાર્યક્ષમતા ઘટી જાય છે, એ વધુ ગરમ થાય છે અને પરિણામે એને ચલાવવાનું ખર્ચ પણ વધી જાય છે. અને આ બધાનું કારણ શું? પેલો બિનકાર્યક્ષમ રિએક્ટિવ પાવર. તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? પાવર ફેક્ટરને સુધારવો એટલે વીજળીનો વધુ સ્માર્ટ રીતે ઉપયોગ કરવો. આનાથી આપણા પૈસા તો બચે જ છે, સાથે સાથે આખા પાવર ગ્રીડ પરનો બોજ પણ ઓછો થાય છે. મોટા ઉદ્યોગોમાં આ કામ માટે ખાસ કેપેસિટર બેંક લગાવવામાં આવે છે. અને આપણા ઘરોમાં શું? આપણે જ્યારે નવા ઉપકરણો ખરીદીએ ત્યારે ઉચ્ચ પાવર ફેક્ટર રેટિંગવાળા કે પછી એનર્જી સ્ટાર લેબલવાળા ઉપકરણો પસંદ કરીએ તો મોટો ફરક પડી શકે છે. ટૂંકમાં, સારો પાવર ફેક્ટર જાળવવો એ આપણા માટે અને આખા સમાજ માટે ફાયદાકારક છે. તો હવે જ્યારે આપણે આટલું બધું જાણીએ છીએ, ત્યારે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. જરા આપણી આસપાસ નજર ફેરવીએ. આપણા ઘરમાં, આપણી ઓફિસમાં એવા કયા ઉપકરણો છે જે કદાચ જરૂર કરતાં વધુ પાવર વેડફી રહ્યા છે? આના પર વિચારવાથી આપણે બધા એક વધુ સારા અને જાગૃત ઊર્જા ગ્રાહક બની શકીશું.
નમસ્કાર. આપણે બધાએ આ શબ્દ તો ક્યાંક ને ક્યાંક સાંભળ્યા જ હશે, સિંગલ ફેઝ, થ્રી ફેઝ. પણ આખરે આ છે શું અને એમાં ફરક શું છે? ચાલો, આજે આખી વાતને એકદમ સરળ રીતે સમજીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે ઘરમાં જે પાવરથી પંખો કે ટીવી ચાલે છે, શું એ જ પાવરથી કોઈ મોટી ફેક્ટરીનું આખું મશીન ચાલી શકે? કેમ આપણા ઘરની વીજળી અને કોઈ ઇન્ડસ્ટ્રીની વીજળી અલગ હોય છે? બસ, આ જ સવાલના જવાબમાં આખી વાત છુપાયેલી છે. તો આ જે આખો તફાવત છે ને, એને સમજવા માટે આપણે એકદમ બેઝિક્સમાં, એટલે કે પાયાની વાત પર જવું પડશે. ચિંતા ના કરશો, બધું એકદમ સરળ છે. આપણે જે વીજળી વાપરીએ છીએ, ઘરે હોય કે બહાર, એ મોટાભાગે હોય છે એસી પાવર, એટલે કે ઓલ્ટરનેટિંગ કરંટ. આ એવો કરંટ છે જે સીધી લીટીમાં નથી ચાલતો, પણ એક તરંગની જેમ આમ આગળ પાછળ પોતાની દિશા બદલતો રહે છે. આ બેટરીવાળા ડીસી, એટલે કે ડાયરેક્ટ કરંટથી બિલકુલ અલગ છે, જે ફક્ત એક જ દિશામાં વહે છે. તો આ જે એક તરંગની આપણે વાત કરીને, બસ એને જ કહેવાય છે એક ફેઝ. એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. જાણે કોઈ હિંચકાને ધક્કો મારી રહ્યું હોય. ધક્કો વાગે એટલે પાવર વધે, હિંચકો પાછો આવે એટલે પાવર ઘટે. બસ, આ ઉપર નીચે થતી જે એક લહેર છે ને, એ જ છે એક ફેઝ. અને આ જે સિંગલ ફેઝ છે, એટલે કે પાવરની એક જ લહેર, એ જે પાવર છે જે આપણા બધાના ઘરોમાં આવે છે. આપણા રોજિંદા જીવનના મોટાભાગના સાધનો આનાથી જ ચાલે છે. પણ અહીં એક સમજવા જેવી વાત છે, કારણ કે આમાં એક જ તરંગ છે, એટલે પાવર ક્યારે એક સરખો નથી રહેતો. એ ઉપર જાય, પછી નીચે આવે અને એક ક્ષણ માટે તો ઝીરો પણ પહોંચી જાય છે. હા, એકદમ ઝીરો. આનો અર્થ એ કે પાવર આપણને નાના નાના ધબકારામાં, એટલે કે પલ્સમાં મળે છે.
હવે આપણા ઘરના મોટાભાગના ઉપકરણોને આનાથી કોઈ ખાસ ફરક નથી પડતો, જેમ કે લાઇટ છે, ટીવી, માઇક્રોવેવ, નાના પંખા કે મોટર, આપણું કમ્પ્યુટર, આ બધાને પાવરમાં આવતા આ નાના નાના બ્રેકથી કોઈ વાંધો નથી, એ આરામથી ચાલે છે. પણ સવાલ એ છે કે જો કોઈ એવું મશીન ચલાવવું હોય જેને એક સેકન્ડ માટે પણ પાવર ઓછો થાય એ ના ચાલે તો? જેને સતત એક ધારા પાવરની જરૂર હોય તો શું? એના માટે તો કંઈક બીજું જોઈશે, ખરું ને? બસ, અને એનો જ જવાબ છે થ્રી ફેઝ પાવર. આ છે ઇન્ડસ્ટ્રીનો અસલી પાવર હાઉસ, જે મોટા મશીનોને જોઈએ એવો એકદમ સ્થિર, અટક્યા વગરનો પાવર આપે છે. તો આ થ્રી ફેઝમાં એવું તે શું છે? ચાલો, પાછા આપણા હિંચકાવાળા ઉદાહરણ પર જઈએ. વિચારો કે હવે હિંચકાને એક જણ નહીં પણ ત્રણ જણ ધક્કો મારી રહ્યા છે, અને એ પણ એકદમ તાલમેલથી. જેવો પહેલાનો ધક્કો પૂરો થવા આવે, તરત બીજો ધક્કો મારે, એનો પૂરો થવા આવે ત્યાં ત્રીજો. પરિણામ શું આવશે? હિંચકો ક્યારેય અટકશે જ નહીં, એ સતત ચાલતો રહે છે. બસ, થ્રી ફેઝ પાવરમાં આ જ થાય છે. ત્રણ પાવરની લહેરો, ત્રણ ફેઝ એક સાથે એવી રીતે કામ કરે છે કે પાવરની સપ્લાય ક્યારેય ઝીરો થતી જ નથી, હંમેશા કોન્સ્ટન્ટ પાવર મળતો રહે છે. અને એટલે જ ફેક્ટરીઓની મોટી મોટી મોટરો હોય, ડેટા સેન્ટર્સ હોય જ્યાં આપણો બધો ડેટા સચવાય છે, મોટા મોલ્સની લિફ્ટ કે એસ્કેલેટર્સ હોય, કે પછી આખી બિલ્ડિંગને ઠંડી કરતી એચવીએસી સિસ્ટમ્સ, આ બધાને થ્રી ફેઝ પાવર જ જોઈએ, કારણ કે એમને ભરોસાપાત્ર અને નોન સ્ટોપ પાવરની જરૂર હોય છે. તો ચાલો, અત્યાર સુધી જે પણ સમજ્યા એને ફટાફટ એક નજરમાં સરખાવી લઈએ, એટલે આખો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય. જુઓ, અહીં બધું એકદમ સાફ સાફ દેખાય છે. વોલ્ટેજની વાત કરીએ તો સિંગલ ફેઝમાં લગભગ બસો ત્રીસ વોલ્ટ હોય છે, જે ઘરેલું વપરાશ માટે બરાબર છે. પણ થ્રી ફેઝમાં જુઓ, સીધા ચારસો પંદર વોલ્ટ. પાવર પણ સિંગલ ફેઝમાં ધબકારા જેવો, પલ્સવાળો હોય છે, જ્યારે થ્રી ફેઝમાં એકદમ સ્મૂધ, સતત. આના કારણે જ થ્રી ફેઝ વધુ એફિશિયન્ટ, એટલે કે વધુ કાર્યક્ષમ ગણાય છે. વાયરિંગ પણ અલગ હોય છે. અને છેલ્લે સૌથી મોટો તફાવત, એપ્લિકેશન. સિંગલ ફેઝ ઘરો માટે અને થ્રી ફેઝ મોટા ઉદ્યોગો અને કોમર્શિયલ બિલ્ડિંગ્સ માટે. ટૂંકમાં, બંનેની પોતાની જગ્યા છે, પોતાની જરૂરિયાત છે. હવે કદાચ એવું લાગે કે આ બધી તો બહુ ટેકનિકલ વાતો છે, પણ ના, આ નાનકડા તફાવતની આપણા જીવન પર, આપણી આખી દુનિયા પર બહુ મોટી અસર છે. કેવી રીતે? ચાલો સમજીએ. વિચારો, જો થ્રી ફેઝ પાવર ન હોત તો શું મોટી ફેક્ટરીઓ અને મશીનો ચાલત? આપણી દુનિયાનું જે નિર્માણ થયું છે એ શક્ય જ ન બનત. આ બે સિસ્ટમ છે એટલે જ આપણી electrical ગ્રીડ આટલી સ્થિર અને કાર્યક્ષમ છે, અને એ આપણને એક સુવિધા આપે છે કે જ્યાં જેવી જરૂર તેવો પાવર વાપરો. એટલે જ એક નાના ફોન ચાર્જરની ડિઝાઇનથી માંડીને એક આખી ફેક્ટરીની ડિઝાઇન, બધું જ આ એક મૂળભૂત વાત પર ટકેલું છે.
તો આપણે જોયું કે સાચી જગ્યાએ સાચો પાવર વાપરવો એ કેટલું કેટલું જરૂરી છે. પણ આ બધી વાત આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. ભવિષ્યમાં શું? જેમ જેમ આપણી ટેકનોલોજી બદલાશે, આપણી પાવરની જરૂરિયાતો વધશે, ત્યારે શું થશે? શું આપણી દુનિયાને પાવર આપવાની રીત પણ બદલાશે? શું આ સિંગલ ફેઝ અને થ્રી ફેઝ સિસ્ટમમાં પણ કોઈ બદલાવ આવશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.